નાના વરાછા ખાતે આવેલા શ્રી રામજી મંદિરના બની બેઠેલા ટ્રસ્ટીઓ દ્વારા ચલાવાઈ રહેલા ગેરવહીવટના વિરોધમાં સુરત કલેક્ટરશ્રીને મહંત દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. સુરતના નાના વરાછા ખાતે આવેલા શ્રી રામજી મંદિરના મહંત શ્રી અખિલેશજી ગુરુ કલ્યાણદાસજીએ સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે શ્રી રામજી મંદિરમાં બની બેઠેલા ટ્રસ્ટીઓએ ગુજરાત રાજ્યના વિવિધ કાયદાઓનો ગેરઉપયોગ કરી મંદિરની મિલકત ગેરવલ્લે કરી તથા કરાવી મંદિરના પરિસરમાં વર્ષોથી ભગવાનની સેવા, પૂજા અર્ચના તથા માનવ સેવા, ગૌસેવા જેવી વિવિધ સેવાકીય ચાલતી પ્રવૃત્તિઓને હાનિ પહોંચાડી હોવાનો આક્ષેપ કર્યો છે.
જય સિયારામ. આજ જે મંદિરો મેં ટ્રસ્ટ બના છે અને ટ્રસ્ટનો હેત હોય છે સેવા માટે. કોવિડ જેવી બીમારી ચાલી જ્યારે ત્યારે રામજી મંદિર મેં હજારોની સંખ્યા અંદર લોકોને જીમાડવાનું, કીટ આપવાનું, એવી સેવા મહાન કલ્યાણદાસજી મહારાજ જ્યાં કરતા રહ્યા. અખાડે અંદર હજારોની સેવા સમાજની કરે છે. અત્યારે ત્યાં ગૌશાલા છે. ગૌશાલાની જગ્યાની ઉપર આ ટ્રસ્ટીઓ કેવી કીર્ત કરીને બીજાની જગ્યા આપી દીધી છે. અગર જગ્યા ખાલી હોય તો બીજા સમયને આપો, કોઈ તકલીફ નહીં, પણ જ્યાં સેવા કરતા હોય, અગર તમે આપવું હતી તો જે સેવા કરતા એને આપવું જોઈએ. અગર જે સેવા કરે છે, ગૌશાલા છે, ગાય છે, જે તમારે હેત કે તમે ગાય સેવા કરી શકતા નથી, હે કોઈ સેવા કરી શકતા નથી, પણ એને તમે મૂકીને બીજાને એ લોકોની જગ્યાએ આપી છે તો એ ખોટો કહેવાય કે નહીં કહેવાય? આ માટે ટ્રસ્ટીઓ છે, તમે આ છે, આ ભગવાનની સંપત્તિ છે, બધી મૂકીને જવાનું છે. તમે આ ગાય કાઢશો તો સારું થશે નહીં. ગાયની એ શ્રાપ તમે બહુ નડશે, યાદ રાખજો.
નાના વરાછા ખાતે આવેલા શ્રી રામજી મંદિરના ટ્રસ્ટીઓ વિરુદ્ધ મહંત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી તેની કામગીરી અંગે તપાસ કરવા માંગ કરાઈ છે.